ધ્રાંગધ્રાના આંબેડકર નગરમાં રહેતા સંત શિરોમણી રોહિદાસ બાપુની જગ્યાના સેવક અને રીક્ષા ચાલકે મળેલ મોબાઈલ તથા રોકડ રકમ મૂળ માલિકને પરત આપી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના આંબેડકર નગરમાં રહેતા અને સંત શિરોમણી રોહિદાસ બાપુની જગ્યાના સેવક અને રીક્ષા ચાલક ઉકાભાઈ નારાયણભાઈ રાતોજાને ગઈકાલ બપોરના સમયે ગઢની રાંગ પાસેથી એન્ડ્રોઈડ મોબાઈલ ફોન તથા રોકડ રકમ મળેલ હતી. જે બાબતે ધ્રાંગધ્રા સિટી પીઆઈનો સંપર્ક કરી મળેલ મોબાઈલની જાણકારી આપતા તે મોબાઈલ તથા રોકડ રકમ મોટી માલવણ ગામના સુખદેવભાઈ ગણેશભાઈ પટેલ કે જેઓ ગુરુકુલ ચોકડી પાસે આવેલ હોટલમાં કામ કરે છે અને તેઓ દ્વારા ઘરે જતા સમયે ગઢની રાંગ પાસેથી મોબાઈલ ફોન પડી ગયેલ હો હતો, જે મોબાઈલ ફોન ઉકાભાઈ નારાયણભાઈ રાતોજાને મળેલ. જે બાબતે ધ્રાંગધ્રા સિટી પોલીસની હાજરીમાં મોબાઈલ ફોન તથા રોકડ રકમ સુખદેવભાઈને પરત કરેલ હતી. ત્યારે સંત રોહિદાસ બાપુની જગ્યાના સેવક અને રિક્ષા ચાલકે મોબાઈલ ફોન તથા રોકડ રકમ પરત આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે મળેલ મોબાઈલ ફોન તથા રોકડ રકમ ધ્રાંગધ્રા સિટી પોલીસની હાજરીમાં મૂળ માલિકને પરત આપવામાં આવી હતી.
મારું નામ ઉકાભાઈ નારાયણભાઈ રાતોજા, હું રહું છું ધ્રાંગધ્રા ડૉક્ટર આંબેડકર નગરમાં અને હું ગઢની રાંગેથી રિક્ષા ડ્રાઈવર છું. રિક્ષા ડ્રાઈવર ચલાવતા ચલાવતા મને આ મોબાઈલ મળેલ. એ મોબાઈલ અને પૈસા સુપરત કરી આપેલ છે. સંત શિરોમણી રોહિદાસ બાપુનો હું સેવક છું અને અઠ્યાવીસ વર્ષથી આ રિક્ષા ચલાવું છું. જે મોબાઈલના માલિક માલવણના માલ માલવણ મુકામે રહેતા, તેમને સંપર્ક કરતા એમનો મોબાઈલ હું સુપરત કરું છું ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન દ્વારા.